કાઉન્ટર પર સતત પૈસાનો વરસાદ થઈ રહ્યો છે. રમેશભાઈ હરખાભાઈ માળી ડીસા, વાહ મારું ડીસાનું પાણી, દેવીગામ ડીસા, જય હો. રામ ભરોસે સો, રામ ભરોસે સો, વાહ 200 મારો ભાઈ, વાહ 200 રામ ભરોસે. પોતાની છો માથા આલો, બીજી વાત છોડો, પૈસા પકડો, રામ ભરોસે, રામ ભરોસે. અરે વાહ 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 વાહ, મારું સફેદ ધવલ જેવું ધોળું મુકટ 1100 રૂપિયા મારી પાઘડી, રામ ભરોસે.
અરે વાહ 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 વાહ, જય હો જય હો.
કાકાને નતમસ્તક વંદન, જય હો.
પકડી તું એમને હો, પકડી તું એમને.
200 રામ ભરોસે, જય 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 ભેગાભાઈ કંપની તમારી જય હો, જય હો.
પકડી લે. એ હમણાં આ બાજુ. જય લાખુ માતા શંભુભાઈ.
જય માતાજી. લાખુમાનો પ્રસંગ જોરદાર ચાલી રહ્યો છે, માહોલ બરોબર છે.
તમે જોઈ રહ્યા છો નાના કાપરા, જોઈ રહ્યા છો જો સાધુ સંત અને મંત બહુ અહીંયા આવી રહ્યા છે. અને આ લાખુ ધામ નાના કાપરા, તો અહીંયા જો જમણવાનું બધું છે.
ગામ નાના કાપરા, તાલુકો લાખણી, જિલ્લો બનાસકાંઠા, ગુજરાતમાં સૌથી મોટો રેકોર્ડ તોડ્યો છે.
હા
નાના કાપરાની અંદરમાં બહુ સારો પ્રસંગ ચાલી રહ્યો છે.
બરાબર.
અને આવો ને આવો.
આજે મિત્રો અહીંયા કલાકાર આવવાના છે, એટલે તમને દેખાતું છે જો સ્ટેજ બાંધવામાં આવી રહ્યું છે. સ્ટેજ ઉપર લગભગ અત્યારે કોઈક મોટા જ કલાકાર આવવાના છે, એટલે તમે પણ આવવાનું ચૂકતા નહીં. જય માતાજી.
ચરણો આપણા ફૂલની પાંખડી આપણી જે આર્થિક સહાય છે આપણે લાખોના ચરણોમાં અર્પણ કરીએ છીએ. અને મિત્રો, હવે લોકો નામનો મોહ રાખી રહ્યા નથી અને બસ દાન જ લખાવવું છે. આ તો આવું પહેલી વાર જોયું છે, દાન લખાવવા માટે પડાપડી થાય છે મિત્રો. નહીં તો અત્યારે તો માણસ માણસનું પડાઈ લેવામાં માને છે, ભાઈ ભાઈને પડાઈ લેવામાં માને છે, પણ અહીંયા તો વાતાવરણ જ કંઈક અલગ. હા, 200 રૂપિયા આવે છે. રામ ભરોસે. તમારી માવજીભાઈ ડાયોભાઈ છેલ્લા 100 રૂપિયા. ખૂબ ખૂબ ધન્યવાદ. 100 રૂપિયા મળે છે. હા.